મહેસાણામાં વધુ એક મુસ્લિમ મહિલા ત્રિપલ તલાકનો ભોગ બની છે. કડીની યુવતી અને મહેસાણાના શોભાસણ ખાતે પરણેલી મંસૂરી રિઝવાના નામની મહિલાને triple talaq આપવામાં આવ્યા છે. રિઝવાનાને બે સંતાન હોવા છતાં પતિ અને સાસરિયાએ દહેજ માંગી ત્રાસ ગુજારી triple talaq આપી દેતા મહિલાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. તો મંસૂરી ઇમરાન સામે પોલીસે મુસ્લિમ મહિલાઓના લગ્ન હિત બાબતે કાયદા અંતર્ગત ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. તો ઇમરાને બે સંતાનની માતા એવી તેની પત્ની રિઝવાના ઉપર ત્રાસ ગુજારી triple talaq આપી દીધા હતા.
મારું નામ મંસૂરી રિઝવાના છે. આજથી 12 વર્ષ પહેલાં મહેસાણાના વતની ઇમરાન હુસેન સાથે મારા લગ્ન થયા હતા. બાબો 10 વર્ષનો અને બેબી 8 વર્ષની છે. પહેલાં જ લગ્ન જીવન મારું સારું જતું હતું. હમણેથી 1.5-2 વર્ષથી મારા પતિ મને વારંવાર નાની મોટી વાત ઉપર મને લડાઈ ઝઘડા કરી રહ્યા છે અને કહે છે કે તું હવે મને ગમતી નથી, તું જાડી થઈ ગઈ છે, તું કાળી થઈ ગઈ છે, એટલે કે હવે મને તું ગમતી નથી, મારે બીજી લાવી છે, એમ કહેતા અને મારઝૂડ કરતા હતા. મેં મારી સાસુને આ વાત કહી કે ઇમરાન મને આવી રીતે જ મારઝૂડ કરી રહ્યા છે, વારંવાર મને કહે છે કે તું મને ગમતી નથી, તો મારે હવે બીજી લાવી છે. તો મારી સાસુ કહેવા લાગ્યા કે મારો છોકરો જે ચાહે એ કરી શકે છે, એને જે પસંદ આવશે એ કરશે, મારો છોકરો એક નહીં ને 18 કરશે, એમ કહીને મને.
mahesana Sahil township ખાતે રહેતા રિઝવાના બાનુ અબ્બાસભાઈ મંસૂરીએ ફરિયાદ દાખલ કરાવેલ છે. એમની ફરિયાદ મુજબ એમના પતિ ઇમરાન અને એમની સાસુ મહેમૂદાએ એમને માર મારી દહેજની માંગણી કરી અને એમના પતિ એમને triple talaq આપી દીધેલ છે. અને આ બાબતે પોલીસે એમના પતિ ઇમરાન અને સાસુ મહેમૂદા વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.